નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે રાજ્યના ગૃહમંત્રીએ આદેશ આપ્યા છે ને ત્યારબાદ હવે Vadodara માં પણ એક્શન મોડ જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, આપ જુઓ જે પ્રકારે Vadodara માં આ એક્શન, પોલીસ ઇન એક્શન જોવા મળી રહ્યું છે, કારણ કે જે પ્રકારે રાજ્યના ગૃહ વિભાગ જ્યારે આદેશ આપ્યા છે અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે જે સો કલાકનો અલ્ટિમેટમ જે આપવામાં આવ્યો છે તેને લઈને હવે આ કડકાઈપૂર્વક કાર્યવાહી Vadodara ના જોવા મળી રહી છે. આજે સવારે પણ બુટલેગર જે પ્રોહિબિશનના કેસો ધરાવતા હતા તેવા બુટલેગર તરસાલી હોય કે પછી ગાગરેટિયામાં પણ આ જે બુલડોઝર ફેરવવામાં આવ્યા હતા, ત્યારે હવે હિસ્ટ્રી શીટર ગણાતા એવા કાસમવાલા ગેંગના તો જે કહેવાય છે કે કારેલીબાગ વિસ્તારમાં આવેલી કાસમવાલા ગેંગ, જ્યાં વિશ્વામિત્રી પાસેના દબાણો છે તે ત્યાં હવે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. જુઓ કે પોલીસ ઇન એક્શન સાથે પાલિકાને જોડે રાખીને આ દબાણો દૂર કરવાની કાર્યવાહી સતત આ દબાણો દૂર કરવાની કાર્યવાહી હવે શરૂ કરવાઈ દેવામાં આવી છે. જુઓ કે જે પ્રકારે લિસ્ટ તૈયાર થયું છે અને લિસ્ટ યાદી બુટલેગરો હોય, અસામાજિક તત્વો હોય કે પછી હિસ્ટ્રી શીટરો હોય, તમામ લોકોની છે તેની સામે કાર્યવાહી કરવાનો જે કાર્યવાહી છે Vadodara શહેર પોલીસ દ્વારા. હા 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 જો કે હવે પોલીસ કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ગુનો નહીં ચેતી જાય, કારણ કે જે પ્રકારે જો કે કાસમવાલા કબ્રસ્તાન પાસે રહેતા કાસમવાલા ગેંગના જે હિસ્ટ્રી શીટરો હતા, લગભગ જો પોલીસે એક મહિના પહેલા જ જે ગુસ્સી ગુનો પણ દાખલ કર્યો હતો. હાલ આ તમામ જે આરોપી જેલના હવાલે છે, ત્યારે હવે જે પ્રકારે કાર્યવાહી થઈ રહી છે અને સતત જો કે પોલીસના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ પણ અહીંયા જોવા મળી રહ્યા છે અને આ કાર્યવાહી શહેરમાં સતત અવિરત પ્રમાણે આ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. જે વિશ્વામિત્રી તટના કિનારે આપ જુઓ કે પાલિકા અને પોલીસનું આ જે પ્રકારે સંયુક્ત ઓપરેશન હવે હાથ ધરાયું છે ને કાસમઆલા વિસ્તારમાં દબાણ શાખાની ટીમ હવે અને પોલીસની ટીમ જે હિસ્ટ્રી શીટરો છે તેના લિસ્ટ જે તૈયાર થયું છે ને લિસ્ટ ભાગરૂપે જ આ દબાણ દૂર કરો કાર્યવાહી હાથ ધરાઈ છે. અને એટલે કે આ જે પણ આ હોટ લિસ્ટમાં છે, સૌથી વધારે ગુના આચર્યા છે તેવા લોકોને ત્યાં હવે પોલીસનું આ લિસ્ટ તૈયાર થઈ ગયું છે. અને આ કાસમઆલા કબ્રસ્તાન જો કે જે ગેરકાયદેસર જે મકાનો તૈયાર કરે તેની સામે હવે કડક કાર્યવાહી શહેર પોલીસ દ્વારા. આ જો કે આ કાર્યવાહીમાં ડીસીપી કક્ષાના અધિકારી ખુદ અહીંયા ઊભા છે, સાથે ડીસીપી કક્ષાના અધિકારીઓ સાથે તમામ પીઆઈ પણ આ ઝોનમાં આવતા તમામ પીઆઈ પણ ઉપસ્થિત. આપણી સાથે ડીસીપી
હવે દબાણો છે તેને દૂર કરવામાં આવી રહ્યા છે.
થોડા સમય પહેલા જ અહીંયા કાસમઆલા ગેંગ કરીને ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એનો આરોપી છે કાદર મિયા હુસેન મિયા સુન્ની, જેને અત્યારે હાલ કસ્ટડીમાં છે, જેની વિરુદ્ધમાં ત્રીસ ગુના દાખલ થયેલા છે. શહેર પોલીસે, Vadodara શહેર પોલીસે એને પાંચ વખત પાસા કરેલી છે અને ત્રણ વખત હદપારી પણ કરેલો છે એને, છતાં પણ એની ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ જ છે. અત્યારે જે ડિમોલિશન થઈ રહ્યું છે ત્યાં એનું ગોડાઉન કમ ગેરેજ હતું ને અહીંયાથી તેની અસામાજિક પ્રવૃત્તિઓનું સંચાલન કરતો હતો, જે આ ગોડાઉન સરકારી જગ્યામાં એણે બાંધેલું છે. ધ્યાને આવતા કોર્પોરેશનની ટીમ અને પોલીસની ટીમે સંયુક્ત રીતે અત્યારે અમે ડિમોલિશન કરી રહ્યા છીએ.
અ, અન્ય કયા કયા દબાણો આ કાસમઆલા ગેંગના તોડવા?
કાસમઆલા ગેંગના જેટલા બી દબાણો છે અત્યારે અમે યાદી તૈયાર કરી રહ્યા છીએ અને એની વર્કઆઉટ કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં બધા જ અમે ડિમોલિશન કરીશું.
શું મેસેજ આપવા માંગે છો?
મહેરબાન ડીજીપી સાહેબ દ્વારા જે સો કલાકની મુહિમ ચલાવવામાં આવી છે અંતર્ગત અમે લોકો યાદી તૈયાર કરી છે અને એમાં જે અમને લાગે છે કે આ લોકો ઉપર ઘણા બધા ગુના છે અને ઘણી બધી પ્રવૃત્તિઓ, અસામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, બે રોકટોક કરી રહ્યા છે, એ લોકોને અમે અત્યારે યાદી તૈયાર કરીને એમાં અમે આ કાર્યવાહી કરી રહ્યા છીએ અને એમાં ડિમોલિશનની કામગીરી ચાલુ છે. અત્યારે ઝોન ફોરના વિસ્તારમાં વારસિયામાં પણ અત્યારે એક જગ્યાએ કામગીરી ચાલુ છે, જેમાં એક ભરવાડ છે જેના ઢોરવાડા છે અને જેમને ત્રણ વખત કોર્પોરેશનની ટીમ પર હુમલો કરેલો છે અને એક મહિલાનું મૃત્યુ પણ હમણાં જ ગયા મહિને એમની ગાયની શિંગડા મારવાથી થયેલું હતું, જેના કારણે એનું પણ અત્યારે ત્યાં કોર્પોરેશનની ટીમ દ્વારા ડિમોલિશન ચાલી રહ્યું છે.
તો હતા નાયબ પોલીસ
જો કે ડીસીપી ઝોન ફોર પન્ના મોમાય સાહેબે તેઓએ સ્પષ્ટ કીધું છે કે આવા હિસ્ટ્રી શીટરો હોય, અસામાજિક તત્વો જે પોતાની ગેંગ ચલાવતા લોકો છે, તેવામાં હુસેન સુન્ની જ્યાં અસામાજિક પ્રવૃત્તિ અહીંયા ગેરેજ ચલાવીને તે કરતો હતો ને તેની સામે હવે કડક કાર્યવાહી હાથ ધરી છે. જો કે જે પ્રકારે બેફામ બનેલા અસામાજિક તત્વોને લગામ લગાવવા માટે રાજ્યના પોલીસ વડા જે પ્રકારે કહી રહ્યા છે અને તમામ છે સો કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને તેના ભાગરૂપે જ હવે કડકાઈપૂર્વક રાજ્યમાં આ અસામાજિક તત્વોનો નાશ કરવા માટે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ જે આદેશ આપ્યા છે તેને લઈને હવે શહેર પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે અને આ તમામ જગ્યાઓ પર આજે સવારે જ આપણે જોયું કે ઝોન થ્રી અભિષેક ગુપ્તાની અધ્યક્ષસ્થાને બુટલેગરો પ્રોહિબિટર લોકો છે ત્યાં આ કાર્યવાહી કરી છે અને આજે ફરી એક વખત શહેર પોલીસ દ્વારા ડીસીપી ઝોન ફોરમાં આવતા કારેલીબાગ વિસ્તારમાં આજે કાસમવાલા કબ્રસ્તાન પાસે રહેતા હુસેન સુન્ની ને ત્યાં આ કાર્યવાહી શરૂ થઈ છે અને જો કે જે પ્રકારે ખૂબ ગંભીર ગુના, ત્રીસ જેટલા જેના પર ગુના છે, એવા એક મહિના પહેલા જ જે હુસેન સુન્ની પર ગુસ્સી ટોકનો ગુનો પણ દાખલ થયો હતો અને પાલિકાની ટીમ અને દબાણ શાખાની ટીમ સંયુક્ત રીતે આ ઓપરેશન જો કે જે પ્રકારે કાર્યવાહી હાથ ધરી છે અને ચોક્કસ કહી શકાય કે આ વિવિધ આપ જુઓ કે જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવી રહી છે ને આજે હા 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 હા
હાજરીમાં આજે ગેરકાયદેસર દબાણો
જો કે ડીસીપી કક્ષાના અધિકારી ઝોન ફોર પન્ના મોમાયા સાહેબની અધ્યક્ષતામાં આ કાર્યવાહી કરવામાં આવી રહી છે ને તમામ જે જે રીતે રાજ્યના પોલીસ વડા જે આદેશ આપ્યો છે અને જેને તેને લઈને હવે આ કાર્યવાહી શહેરમાં વિવિધ વિસ્તારોમાં થઈ રહી છે. જેટલા પણ બુટલેગરો, અસામાજિક તત્વો, હિસ્ટ્રી શીટરો જે લિસ્ટ શહેર પોલીસે તૈયાર કર્યું છે, દંડાત્મક કાર્યવાહી કરવા માટે વિસ્તારોમાં
વિસ્તારો જ્યાં ગેરકાયદેસર રીતે અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોએ દબાણો કર્યા છે, તેમના પર પોલીસ હવે કડક કાર્યવાહી કરી રહી છે. કેમેરા પર્સન કિરણ પરમારની સાથે સૌરભ વાયન, સીએનએમ ન્યૂઝ, Vadodara.
જો કે હવે જ્યારે રાજ્યના જે પ્રકારે કાર્યવાહી થઈ રહી છે ને હવે હિસ્ટ્રી શીટરો હોય કે પછી અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકો છે તેના વિરુદ્ધ જે લોકોએ ગેરકાયદેસર મકાનો ઊભા કર્યા છે તેની પર હવે Vadodara શહેર પોલીસ લાલ આંખ કરી રહી છે. અને ત્યારે હવે આજે કાસમવાલા કબ્રસ્તાનમાં આવેલા જે કહેવાય છે કે આપ જુઓ કે જે હુસેન સુન્ની, જેની પર ગુસ્સી ટોકનો ગુનો પણ દાખલ થયો છે અને તેના વિરુદ્ધ હવે જે તેનું નિવાસસ્થાન આવેલું ત્યાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતો હતો ત્યાં હવે દબાણની ટીમ અને સાથે પોલીસની ટીમને લઈને આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.